તો હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આપણા એક નવા વ્લોગની અંદર. તો મિત્રો, આજે આગ્રાની અંદર તમને તાજમહેલના વિશે હું થોડી ઘણી માહિતી આપીશ અને વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હાલો આજની વિડીયોની કરવી. તો મિત્રો, આજના આપણા વ્લોગ લગભગ બે બનવાના રહેશે, કારણ કે પહેલે આપણે તાજમહેલનો વ્લોગ બનાવશું અને એના પછી આપણે Agra ફોર્ટ છે, જે આગ્રાનો કિલ્લો છે, એના પર બ્લોગ બનાવશું. તો આજની વિડીયો આપણે અહીંથી શરૂઆત કરવી છે અને અહીંથી થોડી દૂર આપણને તાજમહેલ જોવા મળશે. તો ટિકિટ પ્રાઇસ બધું તમને આ વિડીયોમાં આપણે કવર કરશું અને વિડીયોની મોજ માણશું. મિત્રો, આ છે આગ્રાનું રેલવે સ્ટેશન અને આને Agra કેન્ટ પણ કહેવામાં આવે છે અને અહીંથી તાજમહેલની દૂરી ફક્ત 4થી 5 કિલોમીટર છે. Agra રેલવે સ્ટેશન બહાર નીકળતા તમને ઘણા બધા ઓટો, ગાડી તમને આ જોવા મળી જાય છે. જો તમે સ્પેશિયલ રિક્ષા કરશો તો તમને 200થી 300 રૂપિયા ઓટોવાળા ચાર્જ કરશે રિક્ષાવાળા. પણ તમારે સ્પેશિયલ નથી કરવાનો, તમારે થોડાક દૂર રોડ ઉપર નીકળશો એટલે તમને ઘણા બધા ઈ રિક્ષા તમને જોવા મળશે. ઈ રિક્ષા યાની કે ચાર્જિંગ વાળી રિક્ષા, 30 રૂપિયા ચાર્જ લાગશે, તમને તાજમહેલના ગેટ સુધી ડ્રોપ કરી દેશે. તો આ છે તાજમહેલનું ટિકિટ કાઉન્ટર અને ટિકિટ આપણને બે પ્રકારની જોવા મળે છે. એક છે 50 વાળી ટિકિટ અને એક છે 250 રૂપિયાની ટિકિટ. તો બેમાં ડિફરન્ટ રહેશે, કારણ કે 50 વાળી ટિકિટ છે એ તાજમહેલના ફરતી બાજુ જોવા માટેની ટિકિટ છે અને 250 વાળી ટિકિટ છે એ તમને તાજમહેલની અંદર જવા માટેની ટિકિટ છે. તાજમહેલની અંદર શાહજહાં અને મુમતાજ બેગમની કબર છે અને આજે છે રવિવાર, તો રવિવારના દિવસે લોકોની છુટ્ટી હોય છે એટલે ભીડભાડ અહીં કને જાજી જોવા મળે છે અને શુક્રવારના દીએ તાજમહેલ બંધ જોવા મળે છે. તો આ છે ટિકિટ કાઉન્ટર, જો કે તમે જોઈ શકો છો. મિત્રો, તાજમહેલની અંદર ઘણી બધી વસ્તુ અલાઉ નથી, તો તમને બોર્ડ આસપાસ જોવા મળી જશે, તમે ચેક કરી શકો છો. તમને અહીં કને ફ્રી અને પેડ લોકર રૂમ મળી જશે જોવા, તો તમારી સાથે બેગ, લગેજ વગેરે જાજુ હોય તો તમે એની અંદર મૂકી શકો છો. તો મિત્રો, આપણે અંદર એન્ટ્રી કરી લીધી છે અને આપણે ફક્ત 50 રૂપિયાની ટિકિટ લીધી છે અને તમે બે બાજુ તમે જોઈ શકો છો, સુંદર નાના નાના કમરા બનાવવામાં આવ્યા છે. મિત્રો, તાજમહેલની અંદર જેટલા પણ આવા તમને કમરા દેખાય છે એ 210 કમરા આની અંતર્ગત આવેલા છે અને આ કમરા એવું કહેવાય છે કે જે તાજમહેલને બનાવવાવાળા જે મજૂર હતા, આ એમની માટે આરામ કરવા માટે 210 કમરા આની અંદર બનેલા છે. મિત્રો, આની અંદર કુલ 4 ગેટ આવેલા છે.
જે ગેટથી આપણે એન્ટ્રી કરી એને વેસ્ટ ગેટ કહેવામાં આવે છે. આ જે તમને સામે ગેટ દેખાય એને સાઉથ ગેટ કહેવામાં આવે છે અને સામે જો ગેટ બનેલો છે એને ઈસ્ટ ગેટ કહેવામાં આવે છે, જો કે સેન્ટરમાં બનેલો છે. અને આ છે મિત્રો રોયલ ગેટ, જેને શાહી દરવાજાના નામથી પણ ઓળખવામાં આવે છે. આ ગેટ મિત્રો રોયલ ફેમિલી માટે યુઝ કરવામાં આવતો હતો. જે રોયલ ફેમિલી હતી, જે રાજાના ખાસ જે મેમ્બર, પરિવાર જે મેમ્બર આપણે કહી શકીએ, તો એમની માટે અહીંથી આવવા જવાની આ ગેટથી એન્ટ્રી કરતા હતા. આ ગેટની અંદર 11 ગુંબક લાગેલા છે, જો કે તમે ઉપર જોઈ શકો છો. 11 સામેની સાઈડમાં છે અને આના પાછળની સાઈડમાં પણ 11 છે. તો એવું કહેવાય છે કે તાજમહેલને 22 વર્ષ લાગ્યા હતા બનવામાં, તો શાહજહાંના આદેશ દ્વારા આ ગુંબક લગાડવામાં આવ્યા હતા. અને મિત્રો, તાજમહેલની અંદર આ ગેટ મેન જોવા મળે છે, તો આની અંદર થોડું ઘણું કામગીરી ચાલુ પણ છે, તમે સાઈડમાં જોઈ શકો છો. અને મિત્રો, તાજમહેલની અંદર ઝાઝાતર ફોરેન કન્ટ્રીથી જે લોકો આવેલા છે એ લોકોની ઝાઝી ભીડ તમને આ કને જોવા મળે છે. બાકી આપણા ગુજરાતથી પણ ઘણા બધા લોકો આવેલા હતા. તો મિત્રો, હવે આપણે આ દરવાજાની ઓલી સાઈડ જઈશું, જ્યાં આપણને તાજમહેલ જોવા મળે છે. મિત્રો, આ દરવાજાની અંદર ખાસ વાત એ છે કે તમને જેટલા પણ વ્હાઇટ કલરના જે એની અંદર ફૂલ પત્તીઓ દેખાય ને, એ મિત્રો આ કોઈ પેન્ટ નથી, ઓલ સ્ટોન છે, જો કે ફોરેન કન્ટ્રીથી લાવવામાં આ પથ્થર આવ્યો હતો. હવે મિત્રો, આપણે આ ગેટની અંદર એન્ટ્રી કરી રહ્યા છીએ અને આપણને આ મુખ્ય દ્વાર તરીકે ઓળખવામાં આવે છે અને સામે આપણને દેખાઈ જાય છે તાજમહેલ. તો આપણે થોડોક આ ગેટનો અંદરનો ભાગ જોઈશું અને પછી આપણે જઈશું તાજમહેલ તરફ. તો મિત્રો, આપણે હવે આવી ગયા છીએ તાજમહેલની બિલકુલ સીધી સાઈડમાં. મિત્રો, આ ગેટ ઉપર ઘણી બધી ભીડ તમને જોવા મળતી હશે, કારણ કે અહીંથી જે તાજમહેલનો જે લુક છે એકદમ પરફેક્ટ અહીંથી દેખાય છે અને ઘણો ખૂબસૂરત અહીંથી દેખાય છે. તો ઘણા બધા ફોટોગ્રાફી વિડીયોગ્રાફી વાળા જે લોકો છે અહીંથી ફોટો સેલ્ફી લઈને પછી તાજમહેલની તરફ જાય છે. મિત્રો, આ તાજમહેલ મુમતાજ બેગમની યાદમાં શાહજહાં દ્વારા બનાવવામાં આવ્યો હતો. આ તાજમહેલની ડિઝાઇન મિત્રો ઉસ્તાદ અહેમદ લાહોરી દ્વારા કરવામાં આવી હતી અને આ તાજમહેલનું નિર્માણ આજથી 400 વર્ષ પહેલા શાહજહાં દ્વારા કરવામાં આવ્યું હતું 1631માં. 22 વર્ષ આ તાજમહેલનું કામ ચાલુ રાખવામાં આવ્યું હતું અને કુલ 1653માં આ તાજમહેલ બની કમ્પ્લીટ થયો હતો અને 20,000 મજૂરોની તાજમહેલને બનાવવામાં મહેનત લાગી હતી અને એમાં કંઈક મજૂર આપણા ભારતના હતા અને કંઈક મજૂર ફોરેન કન્ટ્રીથી લાવવામાં આવ્યા હતા. મિત્રો, આઈકન તમે જોઈ શકો છો, એમ સમજી લો કે એક ઓપન મ્યુઝિયમ છે. તો આઈકન તમે આરામ પણ કરી શકો છો અને આઈકને તમને ઘણી બધી તાજમહેલના વિશે ફોટોગ્રાફી જોવા મળશે અને એના વિશે ઘણી બધી હિસ્ટ્રી અહીં કને લખેલી છે. અગર તમે વાંચવાના શોખીન હોય તો તમે આ જગ્યાએ આવી તમે તાજમહેલના વિશે જાણી શકો છો.
અને આની અંદર કુલ આવા 16 ગાર્ડન બનાવવામાં આવ્યા છે. અને હા મિત્રો, વિડીયો બનાવવામાં બહુ મહેનત લાગે છે, તો પ્લીઝ ચેનલને સાથે સાથે સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયો પસંદ આવે ને તો વિડીયોને લાઇક પણ જરૂરથી કરી દેજો. હવે આપણે જોઈશું બિલકુલ તાજમહેલ નજીકથી. તો મિત્રો, તમે ઉનાળાની અંદર તાજમહેલ ફરવા માટે આવતા હોય તો ચશ્મા જરૂરથી સાથે કેરી કરજો, કારણ કે વ્હાઇટ માર્બલ છે એટલે તમને થોડીક આંસુ ખોલવામાં અહીંયા કને પ્રોબ્લેમ થઈ શકે છે. તો આપણે હવે બિલકુલ નજીક આવી ગયા છીએ અને તમે આ જોઈ શકો છો, 400 વર્ષ જૂના આ ફાઉન્ટેન હજુ પણ ચાલુ છે અને આને મોટર દ્વારા અત્યારે ચાલુ કરવામાં આવે છે. એ સમયમાં લાઇટ તો નથી, પણ એ સમયની અંદર રાજાના સૈનિકો દ્વારા જે ચરખી ચલાવવામાં આવતી હતી તો એનેથી આને ચાલુ રાખવામાં આવતા હતા. અને તાજમહેલની પાછળની ભાગમાં યમુના નદી છે, તો અહીંયાથી પાણી લાવવામાં આવતું હતું. અને મિત્રો, જે જગ્યાએ આપણે ઊભા છીએ એને બાદશાહી ટેન્ક કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે આ જગ્યાએથી શાહજહાં તાજમહેલને બનતા જોયા કરતા હતા. અને મિત્રો, આની અંદર જે સ્ટોન લાગેલો છે એ ચાંદની રાતમાં ચમકાવવાનું કામ કરે છે. ચાંદની રાતમાં 500થી 600 રૂપિયા ટિકિટ લાગે છે તાજમહેલને જોવાની. 50-50 લોકોનો ગ્રુપ રાખી ગાઈડની સાથે આપણે તાજમહેલને જોઈ શકીએ છીએ અને અંદર જોવા માટે ફક્ત આપણી પાસે 30 મિનિટનો સમય હોય છે. તો મિત્રો, આ તમને દેખાય તાજમહેલનો મિનાર છે. તાજમહેલની ફરતી કોર 4 મિનાર આવેલા છે અને આ મિનાર બહારની સાઈડ ઝૂકેલા છે, કારણ કે કોઈ પણ કુદરતી ભૂકંપ આવે તો આ મિનાર બહારની સાઈડ પડે, તાજમહેલને નુકસાન ના પહોંચાડે. તો મિત્રો, 50 રૂપિયામાં ફક્ત આપણે એન્ટ્રી અહીં સુધીની છે, અહીંથી આપણે ઉપર ના જઈ શકીએ. અને જે લોકોએ 250 રૂપિયાની ટિકિટ લીધી છે એ લોકો અહીંથી ઉપરની સાઈડ જઈ શકે છે. અને તાજમહેલની જસ્ટ સાઈડમાં આપણને ઠંડુ અને મીડિયમ બેજ પાણી આપણને અહીં જોવા મળી જાય છે. આ તાજમહેલનો લેફ્ટ સાઈડનો ભાગ છે અને તાજમહેલ તમને ચારેય બાજુથી એક સાઈડ જોવા મળશે. હવે આપણે જોઈશું તાજમહેલની પાછળ આવેલી યમુના નદી. મિત્રો, અહીંથી તમને આગ્રાનો ફોર્ટ નહીં દેખાતો હોય, ફોર્ટ યાની કે આગ્રાનો કિલ્લો. આપણે એના પર પણ આપણે વ્લોગ બનાવ્યો છે, તો આના પછી હું નેક્સ્ટ વિડીયો જે આવશે એ આગ્રાના કિલ્લા વિશે વ્લોગ આવશે, તો તમે જોવાનું ના ભૂલતા. મિત્રો, આ જે તમને દેખાય એ એક મસ્જિદ છે, જો કે એ સમયમાં રાજા દ્વારા અહીંયા કણે નમાજ પઢવામાં આવતી હતી. અને મેં જેવું તમને કીધું કે શુક્રવારે તાજમહેલ બંધ રાખવામાં આવે છે, કારણ કે મુસ્લિમ ભાઈઓની શુક્રવારે નમાજ અહીં કણે હોય છે, એટલે તાજમહેલ બંધ રાખવામાં આવે છે. આવી જ એક બિલ્ડિંગ તાજમહેલની સાઈડમાં પણ આપણને જોવા મળી જાય છે, એને કહેવાય છે મહેમાન ખાના. તો આ છે મહેમાન ખાના. જેટલી પણ રોયલ ફેમિલી હતી, જે રાજાના ખાસ મહેમાન જે લોકો આવતા હતા તો એમને આ કને આરામ કરવા માટેની જગ્યા છે અને આને કહેવાય છે મહેમાન ખાના. તો મિત્રો, આ હતી આપણી આજની તાજમહેલની વિડીયો. જો કે હું એટલો બધો તો જાણકાર નથી, પણ જે મોટી મોટી જગ્યા છે એ મેં તમને આની અંદર દેખાડવાની કોશિશ કરી છે. તો મિત્રો, ચેનલ પર ન હોય તો ચેનલને ખાસ કરી સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. મળવી આપણે એક આગળના નવા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.